જય જોહાર, જય આદિવાસી દોસ્તો, હું બોલું હિન્દુ માવી. તો દોસ્તો, આપણા બ્લોગમાં તમારું સ્વાગત છે દોસ્તો. તો આપણા બ્લોગમાં બન્યા રહેજો અને ઠેઠ લગીન જોતા રહેજો. તો દોસ્તો, આપણે જો નાના નાના તલ હતા ત્યારે એક આપણે બ્લોગ બનાવ્યો હતો. તો દોસ્તો, અત્યારે તલની મજા જુઓ. ચોથા મહિનાની પહેલી, બીજી, ત્રીજી તારીખ છે અને દિવસના 1 વાગ્યા છે, 1:30 થઈ ગયા છે. હું પાણી વાળું છું અહીંયા ધોરીએ. જો હમણાં ગયો તો ખાવા, રોટલો ખાઈને આવ્યો છું અને વાડીથી મોટર તો સ્ટાર્ટ કરી દીધી છે અને અહીંયા પાણીની રાહે બેઠો છું. નાખું વાળી દીધું છે અહીંયા. જો અહીંયા પાવડો, આ પાવડો છે, અહીંયા ધોરિયો છે. તો દોસ્તો, આપણા તલ જુઓ, આવડા આવડા આપણા તલ છે. આ જેટલા બધા દેખાય છે ને એ બધા તલ છે. છે ઠામે શેડે સુધી દેખાય છે. તો દોસ્તો, આપણા તલ હારા થઈ ગયા છે ને એકવાર નીંદી હોત નાખ્યા છે. નીંદી ગોડીને બધું ચોખ્ખું કરી નાખ્યું છે. આ ચોથું પાણ છે તલમાં. અને તડકો કે મારું કામ અને હું કહું કે મારું કામ. તો દોસ્તો, શું કરવું આમાં? આપણે ખેતી કામ ફાવે એટલે કરવું પડે આપણે, મહેનત મજૂરી તો આપને મળે. જો આવડી મહેનત કરી છે. આ તલ છે 18 વીઘાના. તે દોસ્તો, તમારું શું કહેવું છે આપણે કોમેન્ટમાં જરૂર લખજો અને ક્યાં ક્યાંથી આપણા બ્લોગ જોવો છો તો કોમેન્ટમાં લખજો કે આ ગામથી, ફલાણા ગામથી, એવી રીતે ગામનું નામ, તમારું નામ લખજો તો મને પણ ખબર પડે કે તમે ક્યાંથી અમારા બ્લોગ જોવો છો અને ક્યાં ક્યાં અમારા બ્લોગ હાલે છે. એટલે એ ખાસ કરીને મિત્રો ભૂલતા નહીં. અને દોસ્તો, આપણા ઘણા ટાઈમથી બ્લોગ જ નથી નાખ્યો, પણ દોસ્તો આપણા ટાઈમ નથી રહેતો અને મજૂરી વયા જાય છે દાડીએ ને કંઈક મણીએ ને એવી રીતે, એટલે તમે પણ તમને એમ જ થતું છે કે આના બ્લોક નથી આવતા. તો દોસ્તો, ખાસ કરીને આપણા બ્લોકમાં બન્યા રહેજો ઠેઠ સુધી કન્ટિન્યુ. આપણે બ્લોક આવા ને આવા તમારા માટે લાવતા રહીશું. તો દોસ્તો, આપણે નાકું પોગી ગયું છે, એટલે આપણે નાકું વાળવાની તૈયારી છે. તો દોસ્તો જુઓ, તૈયાર થઈ ગયા છે આપણે. હવે નાકું વાળશું. આમ ભેગું કરી લેવાનું ઢળી બધું, જો આવી રીતે આમ ભેગું કરી અને પછી આવી રીતે વાળવાનું છે દોસ્તો. આપણે ધોરીએ પાણી પોગી ગયું છે. એક નાખું હોત પી ગયું છે. આ બીજું નાખું વાળું છું.
જો આવી રીતે નાકા વાળી લેવાના, આવી રીતે. પાણી પણ મોટર પણ બેફામ કાઢે હો ભાઈ. મોટર તો અહીંથી ક્યાંય આગી છે ખબર? 500, હા, 500 મીટર ખરું અહીંથી. 500 મીટર આગી છે મોટર, વધારે પણ ઓછું નહીં. તો જો દોસ્તો, આપણે નાકું વાળી લીધું છે. હવે અહીંયા બીજું કામકાજ કરી લઈએ. તો દોસ્તો, અહીંયા પણ આપણે કામ કરી નવરા થઈ ગયા છે. તો હવે આના પછી અહીંયા આવડો આ વાળી લેવાનું, અહીંયા પોગી જાય ને. તો દોસ્તો, તમારું શું કેવું છે? અત્યારે તડકો ખરેખરનો છે. જો છે, નાકું વાળી લીધું, પાણી શરૂ છે અને 1:45 થઈ ગયા. જુઓ, ખરા તડકામાં આપણે ખુલ્લે આમ બેઠા. જો આપણે તડકા બડકા કાંઈ નડતા નથી. મહેનત મજૂરી કરીએ એટલે તડકા બડકા આપણે કાંઈ લાગતા નથી. એટલે દોસ્તો, આપણા બ્લોગમાં બન્યા રહેજો ઠેઠ સુધી, તમને બહુ જ મજા આવશે. જય સીતારામ, જય માતાજી.